વાવ થરાદ જિલ્લાથી જિજ્ઞેશ મેવાણી વિરુદ્ધ થરાદમાં આક્રોશ. થરાદમાં મહિલાઓએ પ્લેકાર્ડ સાથે કર્યું પ્રદર્શન. પોલીસના સમર્થનમાં થરાદના વેપારીઓ બજારો રાખી બંધ. હાથમાં બેનર પોસ્ટર સાથે મેવાણીનો વિરોધ. પોલીસ પરિવાર જિંદાબાદના પ્લેકાર્ડ દર્શાવી વિરોધ. વાવ થરાદ જિલ્લાના એસપીની હાજરીમાં જ બેફામ વાણી વિલાસ કરનાર જિજ્ઞેશ મેવાણી વિરુદ્ધ હવે પોલીસ પરિવારે મોરચા માંડ્યો છે ને ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો. જિજ્ઞેશ મેવાણીના નિવેદન, પટ્ટા ઉતારી નાખવા અને પરિવારો બાબતના નિવેદન બાદ પોલીસ પરિવારો મેદાનમાં ઉતર્યા હતા અને સૂત્રોચ્ચાર કરી સખત વિરોધ દર્શાવ્યો હતો. જેમાં વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણી દ્વારા પોલીસની અને ખાખી વર્દી સામે આપવામાં આવેલી ધમકીઓ અને બેલેટ ઉતારવા અંગેની તેમની ટિપ્પણીઓ બાદ હવે સમગ્ર પોલીસ પરિવાર અને સમર્થકો એક થયા છે. આ પ્રદર્શનકારીઓ માને છે કે ગુજરાતનું ખાખી વર્દી માત્ર એક ગણવેશ નથી, પરંતુ શિસ્ત, બલિદાન ને આત્મવિલોપનનું પ્રતીક છે ને હાલ લોકો એક જ માંગ કરે છે કે જિજ્ઞેશ મેવાણી સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
સમર્થન ઉઠ્યું છે પોલીસના, શું કહેશો બાપ?
જિજ્ઞેશ મેવાણી જે 4-5 દિવસ પહેલાં એસપી કચેરીએ પોલીસના પટ્ટા ટોપી ઉતારવાની જે વાત કરી છે, એના જન આક્રોશ છે આ અને એમને મોટો જવાબ છે કે ભાઈ, અમારી સાથે પોલીસની ફેમિલીઝ તો છે જ, પણ સાથે સાથે પબ્લિક પણ અમારી સાથે છે અને પબ્લિકે પોતાના રોજગાર અને ધંધા બંધ કરી અને આજે અમારી સાથે જે જોડાઈ છે એની માટે અમે પબ્લિકનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને બીજું કે જિજ્ઞેશભાઈ મેવાણીનામાં કદાચ એજ્યુકેશન બહુ જ હશે, પણ એમનામાં સંસ્કારો કદાચ એની ખરેખર બહુ ઉણપ છે અને એમને અસભ્ય વર્તન શોભતું નથી એક એમએલએ તરીકેનું. અને રહી વાત પટ્ટા ટોપી ઉતારવાની, તો પટ્ટા ટોપી ઉતારવાની તો કદાચ કોઈની તાકાત નથી. અમે અમારી મહેનતથી, ચાહે કોન્સ્ટેબલ હોય કે પછી આઈપીએસ સુધીની સફર હોય ને, એ બધા લોકો બહુ જ રાત દિવસની મહેનત કરી અને પટ્ટા, શું કહેવાય, પટ્ટા ટોપીને અમે હાસિલ કરતા હોઈએ છીએ. તો એમને એમ તો કોઈ પટ્ટા ટોપી ઉતારી શકે એવી કોઈની તાકાત નથી. અને આ અસભ્ય વર્તન માટે આખા પોલીસ પરિવારનો આક્રોશ જિજ્ઞેશ ભાઈ મેવાણી ઉપર છે. સાથે સાથે પબ્લિકે અમને ખૂબ સપોર્ટ કર્યો છે. તો આ એક જવાબ છે જિજ્ઞેશભાઈ મેવાણીને કે તમે જોઈ લો કે ભાઈ, પોલીસ કોની સાથે છે. જ્યાં એક તમે સ્ટન્ટ આવીને કરી જાઓ છો, તો એ સ્ટન્ટ કરવાની કોઈ જરૂરત જ નથી. સ્ટન્ટ પણ દેખાઈ જાય અને જે લોકોની ચાહના છે એ પણ આજે કદાચ આ રેલીમાં આપ સૌએ જોઈ હશે. Thank you very much.